અહીંયા કુડા ગામ, મા સિકોતરનું ધામ, મા કુડાગરીમાં બિરાજમાન, એમાં સમુદ્રના કિનારે એના જ આંગણામાં અમારે આજે અલખ ધણી આશ્રમ, અમારે ધમા બાપુ એમના આંગણે આજે અમને આવો અવસર મળ્યો છે. તો એમનું કહેવું છે કે વાણી સંભળાવો, તો એમને એક વાણી સંભળાવી દઉં. કાંઈક આપણે ગુરુ મહારાજની, કાંઈક સદગુરુ મહારાજની આપણા માથે મહેરબાની હોય, કૃપા હોય, ત્યારે એમ કહેવાય છે કાંઈક ભગવાન આગળ આપણો તાર હોય, ભગવાનને આપણા માથે સાયા હોય, માતા પિતાની સાયા હોય, ગુરુ મહારાજની પણ સાયા હોય, ત્યારે એક વાણી સમજાવું છું.
હરે હરે જવાર ભગત.
જય હો જય હો.
એવા હેત રાખજો તમે રામથી રે,
ભાઈ ભાઈ.
અને તું રાખે ચંદ્રને સકોર રાખે, આ બપૈયાને મોર, આવા હેત રાખજો મારા રામથી રે.
હરે હરે ભગત.
જય હો જય હો.
હેત રે વખાણીએ એ કુંજળલી કેરા, એ બસલા મેલી મેરા મનથી જાય. હેત રે વખાણીએ એ કુંજળલી કેરા, બસલા મેલી મેરા મનથી જાય. આઠ આઠ મહિને આવી બસાને ઓળખે એ આવાજને હેત રે કેવાય, આવાજના હેત રે કેવાય, આવા હેત રાખજો તમે રામથી.
હા ભગત.
હેત રે વખાણિયા એ વિસણ કેરા,
હા ભગત.
એ એના બસાને સોંપી દે શરીર. હેત રે વખાણિયા એ વિસણ કેવા એના બસાને સોંપી દે શરીર, આ પ્રેમ રે ને પરને ઉજરે રે, તો એની મેરુ સરખી ભીડ, એની મેરુ સરખી ભીડ. કારણ વિસણ એમના બસાને એમનું શરીર સોંપી દે છે. ધીમે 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 બસા એને કોરી કોરીને ખાઈ જાય છે, હે, પણ એક ડગલો હઠે નહીં.
હા ભગત. હા હા.
એટલા માટે કીધું છે, આવી એની મેરુ સરખી ભીડ, એની મેરુ સરખી ભીડ, આવા હેત રાખજો તમે રામથી.
અરે
અને હેતુ રાખે ચંદ્રને સકોર રાખે બપૈયા ને મોર, આવા હેત રાખજો તમે રામથી. હેત રે વખાણીએ
હા ભગત.
એ પનહારી કેરા, એ બેડું લઈને જળ ભરવાને લાય રે. હેત રે વખાણીએ એ પનહારી કેરા, બેડું લઈ જળ ભરવાને જાય, હસે ને રમે ને રંગ તાળી લે. કારણ જ્યારે બેનપણી બેનપણી પાણી ભરીને જાતી હોય, પાણીનો મારગડો હોય, એમાં એકાબીજી બેનપણી જ્યારે હામી મળે ત્યારે એને એટલો ભાવ હોય, પ્રેમ હોય, તો ત્યારે એ હાથ તાળી દઈ અને વાતો હૈયાના કોઠાની વાતો કરતી હોય ત્યારે કીધું છે બેડલિયાને એ ન પડવા દે.
હા ભગત.
એ બેડું છૂટું માથે હોય અને આવા હેતની વાતો કરતી હોય, એટલે કીધું છે આ સુરતા એની બેડલિયાની માય, સુરતા
જો. હા ભગત.
બેડલિયાની માય, એ આવા હેત રાખજો તમે રામથી રે. રંગ બેરંગી દો ને ભમરલો આઈ ઉડી ઉડી તો આકાશ મારે જા, જ્યારે આપણા જીવરાજા છે, આપણા આત્મા છે, એ રંગબેરંગી ભમરલા કીધા છે,
હા ભગત.
એટલે કીધું છે આ રંગ બેરંગી જો ને ભમરલા એ ઉડી ઉડી તો આકાશ મારે જાય, દાસી રે જીવાણા શરણા ભીમ નાણે. આવું બધું અનુભવીને ઓળખાય, આવું જને
હા ભગત.
અનુભવીને ઓળખાય. આવા હેત રાખજો તમે રામથી રે, એ આવા હેત રાખજો તમે રામથી, તમે રામથી. સદગુરુ મહારાજની, રામદેવ પીર મહારાજની, અલખ અવતારી મહારાજની. નમો પાર્વતી પતે, હર હર મહાદેવ.